બેંકમાંથી paytmમાં આપણે પૈસા જમા કરવા હોય તો નેટ બેન્કિંગ હોવું જરૂરી નથી. આપણે જે એટીએમ કાર્ડ હોય તેના દ્વારા પણ paytmમાં પૈસા લઈ શકાય, બેંકમાંથી paytmમાં. હવે એના માટે શું કરવાનું? તો કે સૌથી પહેલાં add money, માનો કે સો રૂપિયા આપણે paytmમાં જમા કરવા છે, તો એન્ટર એમાઉન્ટ છે ત્યાં સો લખ્યા. હવે ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડ, એમાં ક્લિક કરવાનું. એન્ટર કાર્ડ નંબર, તો ત્યાં જે કાર્ડ ઉપર જે નંબર આપેલા હોય એ બધા નંબર એડ કરવાના, સોળ આંકડા જેવા નંબર હોય. પછી એક્સપાયરી ડેટ, તો ત્યાં કાર્ડમાં તમને ડેટ આપેલી હશે, એમાં મંથ અને યર, મહિનો અને વર્ષ આપેલું હોય એ અહીંયા લખવાનું. પછી અહીંયા વર્ષ લખવાનું અને પછી સીવીવી એટલે કાર્ડની પાછળ જે ત્રણ આંકડાના નંબર હોય સીવીવી કોડ, એ સીવીવી કોડ એન્ટર કરવાનો. અને પછી જો આ કાર્ડ નેક્સ્ટ ટાઈમ તમારે યુઝ કરવું હોય, એટલે કે ફરી આ ડિટેલ આપણે નાખવી ન હોય તો આ સેવનો ઓપ્શન છે એ રાખવાનો, એટલે કાર્ડ છે એ તેમાં સેવ રહે, એટલે બીજી વખત ફક્ત સીવીવી નંબર જ એડ કરવા પડે. અને પછી પ્રોસીડ ટુ add money આ કરશો એટલે એક નવું પેજ ખુલશે અને તમારો જે બેંકમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય, જેમાં તમને પૈસા ઉપાડો અને જમા કરો ત્યારે જે મેસેજ આવતા હોય ને, એ નંબર ઉપર એક ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ આવશે. એ વન ટાઈમ પાસવર્ડ છે એ નેક્સ્ટ પેજ જ્યાં ખુલે ત્યાં ઓટીપી લખેલું હોય એમાં એન્ટર કરવાનું અને પછી ઓકે આપી દેશો એટલે પૈસા છે એ બેંકમાંથી એટીએમ દ્વારા paytmમાં જમા થઈ જશે. પછી એ પૈસા છે એ તમે કોઈને પણ મોકલી શકો, રિચાર્જ કરી શકો અને paytmનું વોલેટમાં આવી જાય.